શેરીમાં સ્થાનિકો દ્વારા ચૂંટણી બહિષ્કારના પોસ્ટર લગાવીને તંત્ર સામે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આ વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવા રહીશોએ છેલ્લા ત્રણ વર્ષથી તંત્રમાં રજૂઆત કરી છે. જો કે રજૂઆતો બાદ પણ કોઈ કાર્યવાહી ન થતા સ્થાનિકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આ વિસ્તારમાં અશાંત ધારો લાગુ નહીં થાય ત્યાં સુધી એક પણ સ્થાનિક ચૂંટણીમાં મતદાન નહીં કરે તેવો નિર્ણય કર્યો છે. સાગોટાની પ્રથમ અને બીજી શેરીમાં કુલ પાંચસો જેટલા મતદારો છે, ત્યારે પાટણમાં લોકસભા ચૂંટણી પહેલા ચૂંટણી બહિષ્કારના પોસ્ટર લગાવી તંત્ર સામે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. નોંધનીય છે કે સાગોટાની શેરીમાં કેટલાક મકાનો લઘુમતી સમાજના લોકોને વેચાણ કરાતા સ્થાનિકો ચિંતિત બન્યા છે અને અશાંત ધારો લાગુ કરવા માંગ કરી રહ્યા છે. જો કે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા સ્થાનિકોએ ચૂંટણી બહિષ્કારના પોસ્ટર લગાવી મતદાન નહીં કરવા ચીમકી ઉચ્ચારી છે.
અમારી અશાંતધારાની માંગણી છે. અહીંયા અમે ત્રણ વર્ષથી અશાંતધારાની માંગણી કરેલો હોવા છતાં પણ નથી કલેક્ટરમાંથી અમને કોઈ સારો જવાબ મળતો નથી, સીએમ તરફથી નથી, પીએમ તરફથી, કોઈ તરફથી અમને સારો જવાબ મળેલો નથી અને આગળ શું પ્રોસેસ થાય અમને જણાવતા નથી. જેથી અમે આ કંટાળીને અમારા અશાંતધારાની માંગણીને લઈને ચૂંટણીનો જ બહિષ્કાર કરીએ છીએ. હવે અમે જ્યાં સુધી અમને અશાંતધારો નહીં મળે ત્યાં સુધી અમે ચૂંટણીમાં કોઈ પણ અમારા પહેલી શેરી અને બીજી શેરીના મતદારો વોટ કરવા જશે જ નહીં.
તો આગળ જઈએ ગાંધીનગર, જ્યાં ચૂંટણીની તૈયારીઓને લઈને અધિક મુખ્ય